ખરેખર ખૂબ ધન્યવાદ છે આ બાળકોને કે જેણે ખૂબ મહેનત કરી હશે. જે વિદ્યાર્થીઓ doctors, માંગરોળ ડોક્ટર્સ એસોસિએશનને ખૂબ ખૂબ ધન્યવાદ. માંગરોળ doctors association no as a teacher તરીકે, એઝ અ સમાજ સેવક તરીકે, એઝ અ ન્યૂઝ રિપોર્ટર તરીકે, એક ફ્રીલાન્સ જર્નાલિસ્ટ તરીકે જે વિદ્યાર્થીઓનો નંબર આવ્યો છે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. જે વિદ્યાર્થીઓનો નંબર નથી આવ્યો એને નાસીપાસ નથી થવાનું, તમે પાર્ટિસિપેટ થયા છો એ જ તમારા માટે મહત્વનું છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આશા રાખું છું આપને આપણી જે ચેનલ છે nizamjethwa official, આની અંદર મજા આવે છે ને? મજા આવતી જ હોય, કેમ કે આપણા જે ટોપિક્સ છે, જે મુદ્દાઓ છે, જે વિડીયોઝ છે એ કંઈક ને કંઈક ફાયદાકારક હોય છે. ઘણા બધા પ્રકારની બાબતો તમારી સમક્ષ રજૂ કરતો હોઉં છું અને કરતો રહીશ. અગાઉ માંગરોળની અંદર બહુ બિરદાવા લાયક બાબત કહેવાય કે ભાઈ માંગરોળ doctors જે એસોસિએશન છે એના દ્વારા એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સામાન્ય રીતે બાળકોની અંદર જે કંઈ પણ વિચાર શક્તિ છે, જે કંઈ પણ લેખન સ્કિલ છે, જે લેખન કાર્યની સ્કિલ્સ છે, એનું કૌશલ્ય છે એ ખીલે, એ ક્ષેત્રની અંદર વધુ ને વધુ વિચારતા થાય. કેમ કે આજના ટેકનોલોજી જમાનાની અંદર સામાન્ય રીતે બાળકોને તમે એક મુદ્દો પૂછો, એ મુદ્દાનું એને વિસ્તૃત સ્વરૂપે જો રજૂ કરવું હોય તો એને ખ્યાલ નથી હોતો. મોબાઈલની અંદર કઈ પ્રકારની ગેમ ચાલી રહી છે એને ખ્યાલ હોય છે. નાના નાના ડાગલા ડુગલી દેખાતા ન હોય ને છતાંય જો બાળક મોબાઈલની અંદર ગેમ રમતો હોય ને તો ગમે ત્યાંથી એને શોધી લે, એટલું ત્વરિત એમ કહેવાય ને કે એનું માઇન્ડ કામ કરતું હોય છે. પરંતુ આજ જે એમની વિચારસરણી છે, આ વિચારસરણી સુષુપ્ત થતી જાય છે. ક્યાંક ને ક્યાંક બાળક છે એની અંદર એટલો અટવાયો છે કે એનું સારી રીતે લેખન કાર્ય નથી થઈ શકતું, અથવા તો સારી એવી વિચારસરણી ધરાવતો બંધ થઈ ગયો છે. એના વિચારવાની જે શક્તિ છે ઓછી થતી જાય છે. એટલે માટે કરી અને માંગરોળ જે doctors, અમે ઘણી વખત વિચારતા હોઈએ છીએ બેસીને કે ભાઈ આપણે કંઈક એવું કરીએ કે જેથી કરીને વિદ્યાર્થીઓની અંદર પણ કંઈક એવી શક્તિઓ પડેલી છે એ ખીલતી હોય. શાળાઓની અંદર તો આ બધી બાબતો થતી જ હોય છે, પરંતુ શાળાથી પરે રહી અને ક્યાંક એવી પ્રવૃત્તિઓ હાથ ધરીએ. કારણ કે માંગરોળ આપણું જે સેન્ટર છે એ એક તરફે નાનું સેન્ટર તો ન કહી શકાય, બહુ મોટું સેન્ટર છે. પરંતુ જો આવા લોકો કાર્ય કરતા રહે, જો આ જે કંઈ પણ doctors એસોસિએશન છે અથવા તો અધર જે કોઈ એસોસિએશન છે, આવા તમામ જે કોઈ પણ એસોસિએશન, સંગઠનો, સંસ્થાઓ કાર્ય કરતી રહે તો બાળકોની અંદર પડેલી જે સ્કિલ્સ છે, બાળકોની અંદર પડેલું જે કૌશલ્ય છે એ સારી રીતે ખીલવી શકાય. ઘણી બધી બાબતોને આપણે ધ્યાનમાં લઈએ, પરંતુ સૌથી પહેલા એ બાબતને ધ્યાનમાં લઈએ કે આજનો જે વિડીયો છે એ માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા જે અગાઉ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, આ જે નિબંધ સ્પર્ધાનું આયોજન માટે કરી અને આપણે આપણી જે જ્યુપિટર એજ્યુકેશન એકેડમીની ચેનલ છે એની ઉપર આપણે એક વિડીયો ક્રિએટ કર્યો હતો. એની એક આછેરી ઝલક હું તમને અહીંયા બતાવી દઉં કે ભાઈ માંગરોળ જે doctors એસોસિએશન છે, આ માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા આયોજિત ગાંધી જયંતિ નિમિત્તે નિબંધ સ્પર્ધાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ફોર્મ ક્યાં સબમિટ કરાવવાના હતા? તો કે નિબંધ લેખન તારીખ 15/10/2024, 15/10/2024 પહેલા નીચે લખેલા સરનામે મોકલવાનું રહેશે. આ જે લોખંડવાલા કોમ્પ્લેક્સ છે, લીમડા ચોક, સોરી લોખંડવાલા પ્લાઝા, લીમડા ચોક, માંગરોળ, જિલ્લો જુનાગઢ, ત્યાં મોકલવાના હતા. હવે આ જે નિબંધ સ્પર્ધા છે એની અંદર ખરેખર કોના કોના નંબર આવ્યા છે, કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે, ભાગ લીધેલા વિદ્યાર્થીઓને શું પ્રાપ્ત થયું છે અને જે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો એમાંથી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ જે નંબર આવેલા છે એને શું પ્રાપ્ત થયું છે, આ સમગ્ર માહિતી આપણે આજના વિડીયોની અંદર રજૂ કરીએ. માંગરોળ તાલુકાના વિદ્યાર્થી મિત્રોના ઉત્સાહને વધારવા માટે એક નવી પહેલ ગાંધી જયંતિ નિમિત્તે નિબંધ સ્પર્ધાનું આયોજન થયું હતું. આવો કંઈક આપણે એક વિડીયો આ એક ફોર્મેટ દ્વારા ક્રિએટ કર્યો હતો. આ સ્પર્ધા છે એ ત્રણ વિભાગની અંદર આયોજન કર્યું હતું. વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી. જુઓ, વિભાગ એ ની અંદર ધોરણ 1, 2 અને 3. વિષય શું હતો? તો કે મહાત્મા ગાંધીજીનો પરિચય. આ એક વિષય હતો કે ભાઈ મહાત્મા ગાંધીજીનો પરિચય. શબ્દ મર્યાદા કેટલી હતી? 150 થી 250. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે સ્પર્ધા છે ને, આ સ્પર્ધા તમને એટલું બધું આપશે જીવનની અંદર કે એની વાત જ તમે ક્યારેય વિચાર્યું જ ન હોય. હું મારા જે સ્કૂલ કાર્ડની વાત કરું, મારા કોલેજ કાર્ડની વાત કરું, મારે હાયર સેકન્ડરીની વાત કરું, માસ્ટર ડિગ્રીની વાત કરું, બેચલર ઓફ એજ્યુકેશનની વાત કરું, કોઈ પણ એવી સ્પર્ધા આજ દિવસ સુધી સપ્તધારા હોય, યુથ ફેસ્ટિવલ હોય, કોઈ પણ એવા પ્રકારની તાલુકા કક્ષાની હોય, જિલ્લા કક્ષાની હોય, રાજ્ય કક્ષાની હોય, મોસ્ટ ઓફ ટાઈમ હું સ્પર્ધાની અંદર જ રચ્યો પચ્યો રહેતો. આ સ્પર્ધા તમને શું શીખવાડે છે? આ સ્પર્ધા તમને બોલતા શીખવે છે. હવે માની લ્યો કે વિદ્યાર્થીઓને અહીંયા મહાત્મા ગાંધીજીનો પરિચય આપ્યો છે, જે શબ્દ વિષય, આ વિષયની અંદર બાળક શું કરશે? તો કે સૌથી પહેલા તો મહાત્મા જે ઉત્સાહી બાળક છે, જેને ભાગ લેવો છે, એ વિદ્યાર્થીએ શું કર્યું હોય છે? સામાન્ય રીતે અમે આવું કરતા, એટલે હું તમારી સમક્ષ આ બાબતને રજૂ કરતો ચાલુ. ઘણી બધી બાબતો છે, વિડીયોને સ્કીપ નહીં કરશો, કારણ કે ક્યાંક ઇન્ફોર્મેશન વાળી માહિતી, સોરી, ઇન્ફોર્મેશન વાળો કોઈ વિડીયો હોય, તમને કોઈ ઇન્ફોર્મેશન આપી રહ્યું હોય, માની લો કે 50 વર્ષનો વ્યક્તિ એક 18 વર્ષના બાળકને જે કંઈ કહી રહ્યો છે, તો એ 50 વર્ષનું માઇન્ડ તમારી અંદર ફિટ કરી રહ્યો છે, એના અનુભવ તમારા 18 વર્ષની અંદર ઉતારી રહ્યો છે. એટલે તમે એ 18 વર્ષનું જે બાળક છે, 18 વર્ષનો જે છોકરો છે, એ 50 વર્ષના વ્યક્તિ સમકક્ષ થશે, કારણ કે એમના વિચારો એની અંદર છે. પણ સારા હો, એ ખાસ ધ્યાન રાખવું.
અહીંયા તો કે એ વિદ્યાર્થીઓએ ગાંધીજીનો જે પરિચય છે એ પરિચય વિશે પહેલા તો માહિતી મેળવી હશે. લાઇબ્રેરીની અંદર ગયો હશે, એની પાસે બુક્સ નહીં હોય તો એને બુક્સ લીધી હશે, એની અંદરથી એને વાંચન કર્યું હશે, ઘણા બધા પ્રકારનું વાંચન કર્યું હશે. અત્યાર સુધી એને અક્ષરોમાં ધ્યાન નહીં દીધું હોય, પરંતુ નિબંધ લેખનની અંદર જે સ્પર્ધાની અંદર પહેલી હરોળમાં રહેવા માટે કરીને એણે શું કર્યું હશે? તો કે પહેલી હરોળમાં રહેવા માટે કરી અને એણે તો અક્ષર સુધારવાના કાર્ય કર્યા છે. બહુ મસ્ત રીતે એના અક્ષર સુધાર્યા હશે, સમજો હશે સારી રીતે, અને ત્યાર પછી એનું કહેવાય ને કે નિબંધ લેખન કર્યું હોય છે. એટલે ખાસ બાબતને આપણે ધ્યાનમાં રાખીએ કે સ્પર્ધા છે જીવનમાં ખૂબ જ જરૂરી છે. શાળાની અંદર સ્પર્ધા હોય કે પછી સ્ટેજ સ્પર્ધા હોય, અમે તો કોઈ સ્પર્ધાઓ ઘણી વખતે હું તમારી સમક્ષ એવી રજૂ કરીશ, એ અમારી સ્પર્ધાઓના અમારા કોલેજ કાળના જે ઘણા બધા અમે વિડીયોઝ કલેક્ટ કરીને રાખ્યા છે. મેં છે, ઇરફાન છે, આપણે સચિન પીઠડિયા છે, અમે જે આખું ગ્રુપ સર્કલ અમે જાતા અને ખૂબ એન્જોયમેન્ટ કરતા. ક્યારેક આપણે તમારી કમેન્ટ આધારિત આપણે કરીશું. પરંતુ અહીંયા શબ્દ મર્યાદા કેટલી હતી? 150 થી 250 શબ્દોની હતી. એની અંદર ફર્સ્ટ રેન્ક કોનો આવ્યો છે? તો કે ખરેખર ખૂબ ધન્યવાદ છે આ બાળકોને કે જેણે ખૂબ મહેનત કરી હશે, જે વિદ્યાર્થીઓએ આ થોથા ફંફેડા હશે, બુક્સ વાંચી હશે, બહુ સારી એવી મહેનત કરી હશે, લખાણ કર્યું હશે. તો પાર્ટ એની અંદર ફર્સ્ટ રેન્કમાં આવે છે મૈડા ઝેદ ઇરફાન, જે સ્ટાન્ડર્ડ 3 નો વિદ્યાર્થી છે. વાહ, કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન ઇરફાન ભાઈને, સોરી મહિડા ઝેદને. એમના પપ્પાનું નામ છે ઇરફાન, સ્ટાન્ડર્ડ 3 નો વિદ્યાર્થી છે. સેકન્ડ રેન્ક આવે છે ભાટા મૈસારા અફઝલ, જે પણ સ્ટાન્ડર્ડ 3 ની વિદ્યાર્થીની છે. કારણ કે વિભાગ એમાં ધોરણ 1, 2 અને 3, આ ત્રણ વિદ્યાર્થીઓને આપણે સોરી આ ધોરણ 3 ને ટાર્ગેટ જે doctors એસોસિએશન છે એને કર્યા હતા. ત્યાર પછીની વાત કરું તો થર્ડ રેન્ક આવે છે કારિયા મહેક દિલીપભાઈ. કારિયા મહેકબેનને ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે સ્ટાન્ડર્ડ સેકન્ડની અંદર પણ આ થર્ડ રેન્ક લઈને આવ્યા. આ વિભાગ કયો હતો? એ વિભાગ હતો. હવે આપણે વાત કરીએ વિભાગ બી, ધોરણ 4, 5 અને 6. આની અંદર ટોપિક કયો હતો કે મહાત્મા ગાંધીજીનો પરિચય, ગાંધીજીનો સ્વચ્છતા વિશે સંદેશ, શબ્દ મર્યાદા હતી 250 થી 350. પાર્ટ બી ની આપણે વાત કરીએ તો કે ફર્સ્ટ જે છે ખેર કૃષ્ણા નીલદીપભાઈ, જેનું સ્ટાન્ડર્ડ 4 ની અંદર અભ્યાસ કરે છે. કઈ શાળાની અંદર અભ્યાસ કરે છે એને ધ્યાનમાં નથી લીધેલું, કારણ કે સમગ્ર જે માંગરોળ છે, આ સમગ્ર માંગરોળના જેટલા પણ વિદ્યાર્થીઓ છે, માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન એવું નક્કી કર્યું હતું ભાઈ કે સમગ્ર માંગરોળની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ છે આ તમામ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થઈ શકશે. ત્યાર પછી ફર્સ્ટ રેન્ક આવે છે વાણોત ફિરદોશ ઉમર ફારૂકભાઈ, જે સ્ટાન્ડર્ડ 6 નો વિદ્યાર્થી છે. વાહ, ઘરે બેસા છો તો જોરદાર તાળીઓ ફેમિલી સાથે પાડી લો એટલે વાંધો ના આવે એમ. હા, આપણો જે માંગરોળના કહેવાય ને, આ બધા માંગરોળના ગૌરવો છે ભાઈ. આ જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારનો થનગનાટ છે સ્પર્ધા પ્રત્યેનો. એમને જીવનની અંદર કંઈક આગળ વધવું છે અને જીવનની અંદર કંઈક કરવું છે, મારે પાર્ટિસિપેટ થવું છે, મારે જીવનની અંદર આગળ વધવું છે, હું અત્યારથી જ લખવાનું ચાલુ કરી દઉં, અત્યારથી જ મહેનત કરવાનું ચાલુ કરી દઉં તો આગળ બની શકે ભવિષ્યની અંદર ગુજરાતની અંદર, સ્ટેટની અંદર અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે ડંકા વગાડો. ભાઈ વાહ, શાબાશ, ખૂબ ધન્યવાદ ભાઈ વાણોત ફિરદોસ ઉમરભાઈ. સેકન્ડ રેન્ક આવે છે પઠાણ મોહમ્મદ ઇલિયાસભાઈ, કે જે સ્ટાન્ડર્ડ 6 નો વિદ્યાર્થી છે, તેમણે સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે આ નિબંધ સ્પર્ધાની અંદર. ત્યાર પછી થર્ડ રેન્ક આવે છે પડાયા સ્વાલેહા મોહમ્મદ સાદિકભાઈ, જે પણ સ્ટાન્ડર્ડ 6 નો વિદ્યાર્થી છે. હવે આ સ્ટાન્ડર્ડ 6 4 શા માટે? કારણ કે વિભાગ બી માં ધોરણ 4, 5 અને 6 આ સ્ટાન્ડર્ડને ધ્યાનમાં લીધેલા હતા. ચાલો વાત કરીએ આપણે વિભાગ સી ની. તો વિભાગ સી ની અંદર ધોરણ 6, સોરી ધોરણ 7, 8 અને 9, કે એનો વિષય હતો મહાત્મા ગાંધીજીનો પરિચય, મહાત્મા ગાંધીજીનો સ્વચ્છતા વિશેષ સંદેશ અને મહાત્મા ગાંધીજીનું આઝાદીમાં યોગદાન. શબ્દ મર્યાદા કેટલી હતી? 350 થી 500. પાર્ટ સી ની અંદર નંબર પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓની આપણે વાત કરી લઈએ. ફર્સ્ટ છે તો કે ઘુસર ધ્રુવી ભીખાભાઈ, સ્ટાન્ડર્ડ 7 ની વિદ્યાર્થીની છે. ધ્રુવીબેન 7ની વિદ્યાર્થીની છે. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ ધ્રુવીબેન. ત્યાર પછી ફર્સ્ટ રેન્ક પ્રાપ્ત કરે છે મહિડા માહેનુર હનીફભાઈ, જે સ્ટાન્ડર્ડ 8 ની વિદ્યાર્થી. જો અહીંયા ભૂલ થઈ છે, I think આ સેકન્ડ હોવા જોઈએ, કારણ કે મારી પાસે જ્યાં સુધી ડેટા આવ્યો છે ત્યારની વાત કરું છું. સેકન્ડ રેન્ક છે ચારોલિયા ફાતેમાબેન ઇમ્તિયાઝભાઈ, જે સ્ટાન્ડર્ડ 8 ની વિદ્યાર્થીની છે. આ જે બાળકો છે ટોટલ 11 વિદ્યાર્થીઓના એ, બી અને સી માં ટોટલ કેટલા વિદ્યાર્થીઓ? 11 વિદ્યાર્થીઓએ રેન્ક પ્રાપ્ત કર્યો છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. એમાં બે વિદ્યાર્થી ફર્સ્ટ ફર્સ્ટ આવ્યા છે, એક સેકન્ડ છે, થર્ડ છે. ત્યાર પછીની વાત કરીએ આપણે તો કે આ જે સ્પર્ધા છે, માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા જે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં સમગ્ર માંગરોળમાંથી ટોટલ 461 વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા હતા. વાહ, ખૂબ સરસ. 461 વિદ્યાર્થીઓ એટલે એમ કહેવાય કે બહુ મોટો આંક છે. 461 વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા. એ 461 વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી એમના જે એન્વેલોપ છે, એ એન્વેલોપની અંદર આપેલા જે નિબંધ લેખન માટે કરીને પેજીસ છે, આ જે નિર્ણાયકો છે, doctors એસોસિએશન દ્વારા જે નિર્ણાયકોને નિયુક્ત કર્યા હશે, આ જે નિર્ણાયકો છે, આ તમામ જે નિર્ણાયકો છે એને ધન્યવાદ છે. કારણ કે જ્યારે નિબંધ સ્પર્ધા હોય ત્યારે નિબંધ સ્પર્ધાની અંદર સામાન્ય રીતે નિબંધ લેખન હોય. આ લેખનની અંદર જોડણીને પણ ધ્યાનમાં રાખવી પડતી હોય, એમના શબ્દોને પણ ધ્યાનમાં રાખવા પડતા હોય, એમની જે વાક્ય રચના છે એમને પણ ધ્યાનમાં રાખવી પડતી હોય, જે વિષય છે એ વિષય અનુસંધાને જ લખાણ થાય છે કે કેમ એને પણ ધ્યાનમાં લેવું પડતું હોય. જ્યારે ગુજરાતી ભાષામાં લખાણ થતું હોય ત્યારે પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, double inverted comma, inverted comma, આ તમામ જે બાબતો છે, તમામ જે ચિહ્નો છે, અહ્ય છે, હલંત છે, આ તમામ ચિહ્નોને ધ્યાનમાં રાખવા પડતા હોય, એમાં જરાય પણ કચાશ ચાલે નહીં અને ત્યાર પછી જ આ નંબર આપી શકાય. એટલે doctors એસોસિએશનના જે નિર્ણાયકો છે, આ નિર્ણાયકોને બી ધન્યવાદને પાત્ર છે કે એ લોકોએ ખૂબ સારી એવી મહેનતની સાથે આ આયોજન કર્યું જ હશે. આ જે રિઝલ્ટ છે એ 28 નવેમ્બર 2024 ના રોજ જાહેર કરવામાં આવ્યું. ત્યાર પછી તમામ જે શાળાઓ છે, મળતી માહિતી મુજબની તમને વાત કરી દઉં તો એ તમામ શાળાના વિદ્યાર્થીઓ જે જે પાર્ટિસિપેટ થયા હતા, જે જે રેન્ક લાવ્યા, તમામ શાળાઓએ, તમામ વાલીઓએ, તમામ વિદ્યાર્થીઓએ એની શાળાની અંદર આમનું આયોજન પણ કરેલું હતું. ત્યાર પછીની આપણે વાત કરીએ કે હવે નિઝામ સર, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ તો રેન્ક જે આવી ગઈ, વિદ્યાર્થીઓને મળ્યું શું? તો એ બધા વિદ્યાર્થીઓને મળ્યું કેરી ટ્રોલી બેગ. આ જે કેરી ટ્રોલી બેગ છે અને આપણે અહીંયા લઈ લઈએ એટલે તમને જોવાની મજા આવે. વાહ, આ જે કેરી ટ્રોલી બેગ છે એ ટ્રોલી બેગ ફર્સ્ટ ટુ થર્ડ ને મળી છે. સાથે 461 જે વિદ્યાર્થીઓ છે, આ તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ્સ મળ્યા છે. આની એક પણ પ્રકારે ફીસ લેવામાં નહોતી આવી. doctors માંગરોળ ડોક્ટર્સ એસોસિએશનને ખૂબ ખૂબ ધન્યવાદ. માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન નો એઝ અ ટીચર તરીકે, એઝ અ સમાજ સેવક તરીકે, એઝ અ ન્યૂઝ રિપોર્ટર તરીકે, એક ફ્રીલાન્સ જર્નાલિસ્ટ તરીકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ દિશાની અંદર વિચાર કર્યો. આ દિશાની અંદર વિચાર કરીને જે વિદ્યાર્થીઓ છે, આ તમામ વિદ્યાર્થીઓને આગળ વધવા માટેનો એક સ્ટેજ આપ્યું. એ લોકોએ વધારે ને વધારે કંઈક આવી બાબતોની અંદર પણ આગળ વધતા થાય એના માટે કરીને એમણે એક સ્ટેજ પુરવાર કર્યું, જેથી કરીને બાળકોની અંદર પડેલા જે સ્કિલ્સ છે, જે કૌશલ્ય છે, એ ક્યાંક ને ક્યાંક સુષુપ્ત ન થાય, ક્યાંક ને ક્યાંક એમને એમ ડામી દેવામાં ન આવે અને સારામાં સારી રીતે એ આ ક્ષેત્રની અંદર પણ આગળ વધી શકે. આ સમગ્ર જે કાર્યક્રમ છે એ માંગરોળ ડોક્ટર્સ એસોસિએશને ભોગવેલું હતું. આ માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન છે એની પાસે પણ મારી આજના વિડીયો થકી એક નમ્ર અપીલ છે કે આવી ઘણી બધી સ્પર્ધાઓ છે. હા, ટોટલ એમ કહેવાય કે 72 સ્પર્ધાઓ, કારણ કે યુથ ફેસ્ટિવલની વાત કરું છું, નાનાથી મોટા તમામ બાળકોને લાગુ પડે છે.
72 સ્પર્ધાઓ છે. આ જે 72 સ્પર્ધાઓ છે એ 72 એ 2 સ્પર્ધાઓનું ક્યાંક ને ક્યાંક એમાં ઘણી સ્પર્ધાઓ એવી છે કે એના માટે રંગમંચો જોઈએ. બની શકે કે કદાચ આપણા માંગરોળની અંદર એક સેન્ટર આપણે ઊભું ન કરી શકીએ. રંગમંચની જે કાર્યક્રમ છે, રંગમંચનો જે કંઈ પણ સ્પર્ધાઓ છે એને સાઈડમાં કરી અને જે અન્ય સ્પર્ધાઓ છે, લગભગ 12 કે 13 રંગમંચની સ્પર્ધાઓ છે એને સાઈડમાં કરી અને અન્ય જે સ્પર્ધાઓ છે, અમારા વિડીયોઝ જે જોઈ રહ્યા છે એમાં ટીચર્સ પણ હશે, એમાં ઘણા બધા સંસ્થા સાથે જોડાયેલા જે કોઈ વ્યક્તિઓ પણ હશે. આ તમામને મારી નમ્ર અપીલ છે કે માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન છે એને ખરેખર બિરદાવવા લાયક છે. માંગરોળ ડોક્ટર એસોસિએશને જે કાર્ય કર્યું છે એ ખરેખર કાબિલે તારીફ છે અને આ રીતે જ તમે પણ અને સાથે માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન પણ આવી રીતે હંમેશને માટે કાર્ય કરતા રહે. જે વિદ્યાર્થીઓનો નંબર આવ્યો છે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. જે વિદ્યાર્થીઓનો નંબર નથી આવ્યો એને નાસીપાસ નથી થવાનું. તમે પાર્ટિસિપેટ થયા છો એ જ તમારા માટે મહત્વનું છે, એ જ તમારો સાચો નંબર છે. તમે ક્યાં ભૂલ કરી છે, શા માટે નંબર નથી આવ્યો, એના માટે વધારે ને વધારે મહેનત કરો, વધારે ને વધારે શક્ય બને તેટલું વાંચન રાખો, વધારે ને વધારે શક્ય બને તેટલું લેખન રાખો, જેથી ભવિષ્યની અંદર કોઈ સ્પર્ધાઓનું આયોજન થાય તો તમે સારામાં સારો રેન્ક પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ જે વિડીયો છે એ હું જ્યુપિટર એજ્યુકેશન એકેડમી ચેનલમાં નહીં મૂકું, કારણ કે એનું કામ અલગથી ચાલુ છે કોમર્સના વિદ્યાર્થીઓ માટે કરીને. આ જે વિડીયોઝ છે એ આપણી nizamjethwa official જે ચેનલ છે એની ઉપર મૂકીશું. એટલે જે જૂની ચેનલ છે nizamjethwa જગ્યાએ જે નવી ચેનલ છે nizamjethwaofficial, એના ઉપર નવા છો તો બેલ બટન દબાવી દો, સબસ્ક્રાઇબનું લાલ બટન છે એ દબાવી દો. વિડીયો સારો જ લાગ્યો હશે, તમારા બાળકો માટે કરી, તમારા માટે કરીને લાઈક કરી દો અને જેટલું શક્ય બને એટલું શેર કરો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો અને શિક્ષણ પ્રત્યે પણ ખૂબ જ સજાગ થાઓ. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.